પાટણ જિલ્લામાં ચાલુ વર્ષે મેઘરાજાની સમયસર પધરામણી થતાં કુલ 330 મિલીમીટર એટલે કે 54% જેટલો વરસાદ નોંધાયો છે, જેથી ખેડૂતોએ પોતાના ખેતરોમાં વિવિધ ખરીફ પાકો જેવા કે મગફળી, અડદ, મગ, તુવેર, એરંડા સહિતના કુલ 1,95,000 હેક્ટરમાં સફળ વાવેતર કર્યું છે. મગફળીનું 3800 હેક્ટરમાં, તુવેરનું 1300 હેક્ટર અને અડદનું વાવેતર 153 હેક્ટરમાં કરવામાં આવ્યું છે.
કુલ પાટણ જિલ્લામાં 2,95,000 હેક્ટર જેટલું વાવેતર થયેલું છે ખરીફ પાકોનું અને અંદાજિત પાટણ જિલ્લામાં ટોટલ 3,69,742 સર્વે નંબરો છે પાટણ જિલ્લાના. એમાં સર્વેયરો દ્વારા દરેક ખેતરોની મુલાકાત લઈ ત્યાં આગળ કયા સર્વે નંબરમાં કયો પાક વાવેલું છે અને કેટલા વિસ્તારમાં વાવેલું છે એની મોજણી થશે અને એનો આપણે ડિજિટલ સર્વે પણ એની કામગીરી પણ શરૂ કરી દીધેલી છે.
અને અમે અડદનું વાવેતર કરેલું છે. વરસાદ સારો થયો છે. અડદ, તુવેર અને મગફળી બાજુમાં વાયેલી હતી અને બધો માલ સારો છે. હવે થોડોક વરસાદની જરૂર છે, આવે તો.